થયો વ્લોગ મેં ચાલુ કર્યો, સબ હેઠળ શૂટ ઘા કરી દીધી. પછી મારા હાથ હાથે ઊભી ગઈ કે સાહેબ છે, સાહેબ ઊભો એમ એમ જ હોય. એ લેખીમાં ક્યાં જા?
એટલે મારે ભેં દોવા.
ભીંડો દોવા જાવ.
કેટલા વાગ્યા? 100 જો.
સમા વાર છે મમ્મી હજી તો. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? સવારનો ટાઈમ થઈ ગયો છે 8:30 જેવું અને છે ને આજે છે ને આપણે વાડિયા મોટર ચાલુ કરવા જવાનું છે પાણીની, કારણ કે નાળીઓના બગીચામાં આપણે પાણી વાર્યું ને 4-5 દિવસ થઈ ગયા, પહેલી વાર પાયું એટલે પાછળ 5-6 દિવસમાં આપણે પાવું પડે. તો જો અત્યારમાં દાદીમાં છે અહીંયા ઠામ તો ને બાકી બધી ભેહુંનું કામ હાલે ઢારિયામાં. અને આપણે ટુ વ્હીલ વાં પડી કે કોઈ લઈ ગયું છે, વાં પડી લાગે ફોર વ્હીલ લાડી તો પડી છે તો ખરી નહીં. હાલો તો છે ને હવે ફટાફટ આપણે જઈએ વાડીએ. અને આજે છે ને હા વાતાવરણ એકદમ છે ને વાદળવાળું થઈ ગયું છે. હાલો તો પેલા છે ને આપણે મોટર ચાલુ કરતા ને પછી પાછા આવીને આપણે મળીએ. આવી ગયા આપણે વાડીએ. તો અહીંયા પાણી ચાલુ કરી દીધું, ઉપરથી આવે છે આમ સુધી લઈ જવાનું છે, એટલે 2-3 કલાક નાકું ભરાય. અને આ આપણે જૂનવાણી મશીન અહીંયા પડ્યું, કેમ કે પહેલાં આપણે મશીન ઉપર રાખતા, હમણાં વર્ષ દિવસ પહેલાં જ મોટર આવી. ને આ છે કૂવો, કૂવો એ છે ને 20 ફૂટ જેટલો ઊંડો છે. હાલો તો અમે જઈએ પહેલાં ઘરે આપણે. તો અહીંયા લેખી માસી ભેહુંના ખાડા બુરે, મારા કારી માસી એ બુરવા લાગે. તો અહીંયા ખાડા પડી ગયા હતા, પરમ દી મેં તમને વ્લોગમાં કીધું હતું ને કે ભાઈ અહીંયા ખાડા છે. તો આ જોઈએ બુરવાનું ચાલુ થઈ ગયું. આ ધૂળ તમને ધોરી દેખાતી છે ને, આપણે ટૂંકમાં ખાયણું નહીં છે, જે આપણે આવા પાણા આવે ને મકાન સણવાના, એમાંથી જે ભૂકી નીકળતી હોય ને એ છે આ, બરાબર ને લેખીમાં?
ફિલ્ટર થઈ ખેતરમાં, ખેતરમાં.
હે કા ડાયરેક્ટ ખેતરમાં હોય છે ભૂકો થઈને ઉકોડામાં. હાલો તો અમે છે ને ખાડા તો લેખીમાં બુરા કરશે. હાલો તો અમે જમવાનો ટાઈમ થઈ ગયો, તો પહેલાં હું જમી લઉં પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે 3:15 જેવું અને ચા તો આજે પી લીધો. બાકી દરદની ગોળી આજે પાછો કહેત કે આદુવાળો ચા બને, પણ ચા તો છે ને પી લીધો. ને આ મજૂર છે ને બે આવ્યા ને તે નારળીમાં ને દે. અહીંયા તો આ બધી કામ કરે, ઠામ ધોવા જાય, ઠામ ધોવા. આમરા હું લઈ આવ્યો તે ઓગારે અટાણે. લેખીમાં આપણા છે ને કોમલબેનની બેબીની હાસવે મીરાની આવો તડકો છે કે મધુ છે ને વા નારળીમાં ને દે. હાલો તો હમણાં છે ને આગળ લીમડો આટો મારવા જાય પછી આપણે વ્લોગની શરૂઆત કરીએ. તો કંઈક ને કંઈક કામ આવશે તો કામમાં ચાલુ કરીશું વ્લોગ. હાલો તમે છે ને થોડી વાર આપણે બેસીએ પછી આપણે મળીએ. ઘડી કાંટા ફેરા કર્યા ગયા તો મહેમાન આવી ગયા યાર. ભૈયા મહેમાનને પાણી પાઈ દીધું. એટલે મહેમાનને પોપ થોડુંક કહેવાય ભાઈ, પાણી પી લીધું, મહેમાન ભૂલાઈ ગયું. મને એમ કે ઢોર પાવા આવ્યો એવું મને લાગ્યું. 18 નહીં, હું હવે નહીં બોલું, બસ હવે નહીં બોલું. હા પણ હવે નહીં બોલું. કેટલા આવે તો હવે? કેટલા આવે? કેટલા આવે એમ? હા લેખ હું જોઉં.
ટ્રેક્ટરમાં છે ને આપણે ડીઝલ નથી, તો ટ્રેક્ટરને કાલે કદાચ આપણે વાડીએ લઈ જવાનું છે. તો હે ને કે દીનું ટ્રેક્ટર એમને પડ્યું તો ડીઝલ વગરનું પડ્યું. વાં પડી આપણી ટુ વ્હીલ. હાલો તો ફટાફટ જઈએ અને ડીઝલ ભરતા હોઈએ ને આપણી ટુ વ્હીલમાં પેટ્રોલ એ ઓછું થઈ ગયું, રિઝર્વમાં આવું આવું છે. તો હાલો હવે છે ને ડીઝલ અને પેટ્રોલ બે નખાવતા હોય ટુ વ્હીલમાં. હાલો તો અમે જઈએ જલ્દી પંપીએ. હાલો તો ડીઝલ ભરીને આવી ગયો છે ઘરે. અત્યારે જો અહીંયા બગીચામાં નેતા હતો, એટલો બગીચો નેદાઈ ગયો. દાદીમાં જો હજી માં નેદે. હમણાં છે ને હાવ જૂનું યાર ત્રાસ છે ને જોરદાર, એટલે બધું અમે છે ને આપણે કંઈક ખરખું કરવું છે, કેમ કે આ ડેલો થોડું હેઠો છે. જારી બારી કાલે કંઈક ફિટ કરવી છે ઝારનું, કારણ કે અહીંયા આપણે બાજુ અહીંયા છે ને વાડી છે ને ત્યાંથી કાલે ચાર પાંચ હીણું આવી ગયું ને એક વાસળો ખાઈ ગયો. હવે તો મમ્મીને છે ને વાં સાણ નાખે ત્યાં ઘડીક વાતું કરવા જઈએ આપણે. હયો વ્લોગ મેં ચાલુ કર્યો, સબલો હેઠળ શૂટ ઘા કરી દીધી. પછી મારા હાથ હાથે ઊભી ગઈ એમ કે સાહેબ છે, સાહેબ ઊભો એમ.
એમ ન કરાય યાર, બંધ કર દો હવે, બંધ કર દો.
એમ જ હોય, એમ જ હોય કામ. અમે આમ સબલું લઈને આવતી હતી ને મેં ફોન આમ ખાલી આમ કરીને ઘા કરી દીધો સબલું હેઠો.
કા એનું એ તો બધાને ખબર છે કે
આ તો પણ લોકો મારે કાપતા જ હોય લે, એટલું આ આપણે એટલું આ કાપે જોઈએ આપણે કોઈ એમ વખાણ
કાપા કા આમ આમાં તારી ઇજ્જત વધે.
મારે નથી વધારવી ઇજ્જત.
કોઈ દી સાણ નથી નાખતી, આ સાણ નાખે એમ ઇજ્જત વધે. જોઈ જાડી કેમ સબલું ઉપર છે, સબલું ઉપર સ્ટાઇલ જોઈ જાડી. એટલે હાથ કે માથે રાખી લીધું, બાકી મમ્મી અધરો અધર લઈને જતી એમ ઓછું કરે.
આ તાર લોહી તો આખા બદલાય આટો ફેરવી.
જો તારે આમ વાહ ભાઈ વાહ, કેમ ઉપર ઉપર દે એકવાર, એકવાર ઉપર તો કેમ ઉપાડીને જતી હોય જોઈ અધે કરી લેવાનું. હા જીમ ભાઈ તો સાણ નાખ્યા કરશે, આપણે કંઈક બીજું કામ ધંધો કરી. હેલો દોસ્તો એમ કે તો અમે તો આવડે, કેમેરો આમ હોય ને તો બધી આવડે, કેમેરો આમ હોય ને મમ્મી એટલે બહુ બોલે.
એમ છે કા?
કંઈ વાંધો નહીં, બે હા હો જલ્દી સાણ નાખી લો, બીજું કામ. જો આમ લઈને જાતે જામ જો જો જો. હાલો ભાઈ હવે એ તો બે છે ને સાણ નાખ્યા કરશે ને, આપણે તો આપણે કંઈક કામ નવીન કરીએ. જે મજૂર છે ને નારડીમાં ને અહીંયા ઘડી કાંટો મારતા આવી.
હા,
એ લેખીમાં ક્યાં જા ભીંડ દોવા જાવ.
એટલે મારે ભેં દેવા કેટલા વાગ્યા? 100 જો.
છમાં વાર છે મમ્મી હજી તો 10-15 મિનિટની. તું ભીં દોઈ લે ક્યાં, મને ફોરમાં ઉંદરડો કરી ગયો ને એવું લાગે યાર. આપણે ફોર વ્હીલર યાર હમણાં જ નાખ્યા છે 8-9 લાખ રૂપિયા. અહીંયાથી છે ને કદાચ કોઈ ઉંદરડો કરી ગયો મને એવું લાગ્યું, કેમ કે હમણાંની સિસ્ટમ છે ને હેંગ થવા માંડી ગઈ. આ બટન દબાવો ને દરવાજો ખોલવાનો, ટૂંકમાં આમાં ચાવી તો હોય નહીં, ચાવી તો હોય નહીં, આપણે બટન દબાવીને તો કંઈ કંઈક અરીસા ખુલી જાય પણ દરવાજા નથી ખુલતા. એ ઉંદરડો નથી પૂગી ગયો ને. અહીંયા છે ને જ્યાં એના રૂસા પડ્યા હતા, કદાચ હું ઉંદરડા કાવ કોતરી નાખ્યું હોય તો લગભગ લાગતું તો નથી. હાલો એવું કંઈક હશે તો આપણે વ્લોગમાં જોવા મળશે, વ્લોગમાં જોવા મળશે કેટલાનો ખર્ચો થાય. 30-40 હજાર શરૂઆત થાય બોનેટ ખુલ્યાનો. હાલો તો લેખીમાં ભેંસ દોવા જાય ત્યાં આપણે જઈએ. લેખીમાં તો એ હા ઢહડીને આવો બિસાડીકની.
એના બહાર
એ ભાઈ, અહીં ક્યાં તું આવે?
બાજરાની સાય. એ લુંડાવાળી સાય ખાવી હતી ને પાછી વળી, નકર તો આવા શું કે.
એવું છે. હાલ હાલો જલ્દી, આનું મોઢું તો હોય મમ્મી દરરોજ ધોઈ નાખી નાખી ના તમે.
ગારો ગારો. માથા કેવા ગહા.
તો કાલની જેમ જો અહીંયા ભાઈ હું આ રીંગણા ટમેટા જોવા બેસી ગયો. આ એક રીંગણું, આ એક આવીડું ટમેટું, આ દેહી ટમેટું, બે ટમેટા, એક રીંગણા ને એક લસણ. એટલે શાક કોણ ખાય બોલો? લે.
મને નહીં ખબર.
એટલે અલ્ટ્રાવાઇટ કેમેરો કરતા ભૂલી ગયો. હાલો તો પછી અલ્ટ્રાવાઇટ કેમેરો પાછો કરી નાખ્યો, કારણ કે એલું ટૂંકમાં 1x zoom રહીને આમાં 6x minus થઈ જાય.
એવું છે.
આ ટમેટા મોરે તો
હમ.
કાં ટમેટા હું લઈ આવ્યો તો હળી જાય એમ કે તું અહીંયા ક્યાં મારી ઇજ્જત ઘટે બ્લોગ બનાવવાનું? એમ કે તમે બ્લોગમાં એ બ્લોગ હું તમે કે ટમેટા લઈ આવ્યા ને બકાલું તો એ બધું હળી ગયું છે.
પડી ગયું તો
એટલે હું એવું કંઈ નબળો નથી કે હું લેવો, અસલ લઈ આવ્યો તો
તમે નબળા નથી, તમે બકાલો આખું નબળું.
કંઈ વાંધો નહીં, મોરી નાખ્યું ને બીજું શું હોય?
મોરી તમને કીધું જ નથી એમાંથી.
હીરું નીકળે.
હમ.
ખોટી છે હાવ, મારી ઇજ્જત ઘાટે ખોટ ખોટે બ્લોગમાં. અને મારે તાર પાસે બેહું, હું લેખીમાં પાસે વયો જાઉં. તો અહીંયા મારા લેખીમાં ભેહું દોવા બેસી ગયા. લેખીમાં સેલી દોવાય ને
શેરડી દોય. બસ એક ઓટી એક.
એક ઓહકી એટલે ઓહકી એટલે હું દોવાનો દી એમ કે.
દવા ના લે આ ઢેઢની છે.
હા એવું છે, કંઈ વાંધો નહીં. હાલો તો લેખીમાં વ્લોગ આપણો મોટો થઈ જાય, કેમ કે વ્લોગ છે ને યાર હવે 8 9 9 9 મિનિટનો તો બની જાય છે, પછી 12 13 મિનિટનો બનાવું તો વ્લોગ ટૂંકમાં બધા ઓછા જ હોય. તો જો આવી રીતના વાતાવરણ છે આપણા ઘરને બરાબરનું બધું, આ આપણા ઘર. હાલો તમે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો, અને તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો, ફેસબુકનો પેજ પણ ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામમાં પણ SK Gujarati vlog એને પણ તમે ફોલો કરી દેજો. હાલો તો આજનો વ્લોગ કરી દઈએ આપણે એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.